હાલમાં ભુજ નગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં શનિવારે ભુજના સંજોગનગર વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવ્યા બાદ મંગળવારે હોસ્પિટલ રોડ પર આવેલા 14 જેટલા લારીધારકો અને ફેરિયાઓના દબાણ દૂર કરવામાં આવ્યા હતા. ભુજ નગરપાલિકા દ્વારા અગાઉ પણ આ જ વિસ્તારમાં 2થી 3 વખત દબાણો દૂર કરવામાં આવ્યા હોવા છતાં પણ ફરી દબાણો કરવામાં આવ્યા હતા. લારીધારકો અને ફેરિયાઓ દ્વારા કોર્ટમાં દબાણો દૂર ન કરવા માટે અરજી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટ દ્વારા અરજી નામંજૂર કરી નગરપાલિકા તરફી ચુકાદો આપવામાં આવતા મંગળવારે પાલિકાની ટીમે પોલીસ બંદોબસ્તને સાથે રાખી દબાણો દૂર કર્યા હતા. આ દબાણો દૂર કરવાની કામગીરી શરૂ થાય તે પહેલાં 50% દબાણો પોતાની રીતે હટાવી લીધા હતા અને નહોતા હટાવ્યા એમના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
આજરોજ ભુજ નગરપાલિકા દ્વારા પીજીવીસીએલ રોડ ઉપર 14 જેટલા લારીધારકો, ફેરિયાઓના દબાણ દૂર કરવામાં આવ્યા છે. અગાઉ પણ આ લોકોને 2થી 3 વાર દબાણ હટાવ્યા હતા, આમ છતાંય વારે ઘડી અહીંયા દબાણ કરે છે. તો આજે ફરીથી પોલીસ બંદોબસ્ત મેળવી અને નગરપાલિકા દ્વારા એમના દબાણ દૂર કરવામાં આવે છે. આ લોકોએ અગાઉ કોર્ટમાં કેસ કર્યો હતો અને સ્ટે માંગ્યો હતો, એમાં સ્ટેમાં એ લોકો કેસ હારી ગયા છે અને નગરપાલિકાના તરફેણમાં આ ચુકાદો આવ્યો છે. એટલે આજે ફરીથી 14એ 14 વેન્ડર્સના દબાણો અહીંયાથી દૂર કરવામાં આવ્યા છે. એમને અગાઉથી જાણ થઈ ગઈ હતી એટલે 50% તો જાતે સ્વેચ્છાએ દબાણ હટાવી લીધું હતું. અમને જેમણે નહોતું હટાવ્યું એમના આપણે દબાણ આજે દૂર કર્યા છે.